સુરતમાં જૈન મહાત્મા સહિત શાસન પ્રેમીઓ કલેક્ટર કચેરી પર સૂત્રોચ્ચાર સાથે એકઠા થયા હતા પાવાગઢના જૈન દેરાસરોમાં ભગવાનની પ્રતિમાઓ તોડી બહાર ફેંકી દેવાના પ્રકરણમાં જૈન અગ્રણીઓ યુવાનોએ જાગો જૈન જાગોના મેસેજ સોશિયલ મીડિયામાં ફરતા કર્યા હતા અને કલેક્ટર કચેરીએ એકત્રિત થવાની હાકલ કરી મોટી સંખ્યામાં જૈન મહાત્મા સહિત શાસન પ્રેમીઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા જૈન અગ્રણીઓના કહેવા અનુસાર પાવાગઢ ખાતે જૈન તીર્થાલયમાં તોફાન ફાટી નીકળ્યું હતું તોફાનમાં જૈન દેરાસરમાંથી ભગવાન મહાત્માઓની મૂર્તિને બહાર ફેંકી દેવામાં આવી હતી ત્યારે અમુક મૂર્તિઓ તોડી પાડવામાં આવી હતી જેના ઘેરા પ્રત્યાઘાત સુરત શહેરના જૈન શાસક પ્રેમીઓ દ્વારા સોશિયલ મીડિયામાં જૈનો જાગવાની હાકલ સાથે મેસેજ ફરવા લાગ્યા હતા જો મેસેજ ને લઈને જૈન મહાત્માઓ અને શાસક પ્રેમીઓ દ્વારા રાત્રે તાત્કાલિક ધોરણે દિવાળી બાગ ઉપાશ્રયમાં જીન પ્રેમ વિજયજી જીન પ્રેમવી મહારાજની નિષ્ઠામાં મિટિંગ યોજાઈ હતી આજ પધારો અન્યથા આવતીકાલે બંગડી પહેરવાનો સમય આવી ગયો છે તેવા મેસેજો ફરતા પાવાગઢ મુદ્દે દિવાળીબાગ ખાતેના જૈન તીર્થોમાં લોકો એકઠા થયા જે મિટિંગ બાદ જૈન મહાત્મા સહિત શાસક પ્રેમીઓ કલેક્ટર કચેરીએ ભગવાનની મૂર્તિઓને ખંડિત કરતા ન્યાયની માગણી સાથે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા આરોપીઓની ધરપકડ નહીં થાય ત્યાં સુધી નહીં ખસવાની ચીમકી ઉચ્ચારી હતી જૈન સમાજની મુખ્ય માંગણીઓ છે કે મૂર્તિ ખંડિત કરનારાઓની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને આકરા પગલા ભરવામાં આવે, દેરીઓ માટે સરકાર તાત્કાલિક વૈકલ્પિક જગ્યાની વ્યવસ્થા ઊભી કરી સમાજને સુપરત કરે, આ સ્થિત જીર્ણોદ્ધારની પ્રક્રિયા શરૂ કરવામાં આવે અને યુદ્ધના ધોરણે કામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. આજના દિવસે પાવાગઢની અંદર મહામયમ શ્રી જૈન તીર્થંકરોની મૂર્તિને ખૂબ જ બેરમી સાથે આસ્થા પરના પ્રહાર સાથે ધર્મની લાગણી દુભાવવા સાથે એક જાતની દ્વેષ બુદ્ધિ સાથે તોડીને ઉખાડીને ફેંકી દેવામાં આવી છે અમુક પ્રતિમાજીઓ ખંડિત થયા છે વર્ષોથી એ પ્રતિમાજીઓની રક્ષા અને સલામતી માટે અમારી લાગણી હતી અમારી માંગણી હતી એ લાગણી અને માંગણી બંનેને ઠુકરાવવામાં આવી છે અને એનાથી અમારી આસ્થા ઉપર ઘણો પ્રહાર થયો છે જે બન્યું એનો સખત આઘાત છે આશ્વાસન અમારે જોઈતા નથી અમારે હવે રિઝલ્ટ જોઈએ છે કલેક્ટર કચેરી આપણને મળ્યા અને શું રજૂઆત કરવામાં આવી અને એમના તરફથી શું કહેવામાં આવ્યું કલેક્ટર કચેરીએ આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી વિજયભાઈ રબારી સદ્ભાવનાપૂર્વક અમારી ભાવના એમણે વેદના અભિવ્યક્તિ એ સાંભળી એમણે અરજી પત્રક અમારું સ્વીકાર્યું છે આશ્વાસન એમણે આપ્યું છે બહુ વેદના સાથે મારે કહેવું પડ્યું છે કે મારે આશ્વાસન નથી જોઈતું મારે રિઝલ્ટ જોઈએ છે હજી પાલીતાણાના આંસુ અમારા સુકાયા નથી અમે લાખ ભેગા થયા દોઢ લાખ ભેગા થયા અમે શાંતિપ્રિય પ્રજા અમે હળી મળીને રહેવા વાળી પ્રજા અમે ભાઈચારાથી રહેવાવાળી વાળી પ્રજા અમે દરેક આપત્તિમાં મદદ કરવા વાળી પ્રજા અમારે કોઈ લાભ નથી જોઈતા બેનિફિટ નથી જોઈતા સબસિડી નથી જોઈતી અમારે ન્યાય જોઈએ છે અને અમને ન્યાય ના મળે અમને અમારા તીર્થોની અમારા વારસાની સલામતી સુધી અમને ના મળે અને રોજે રોજ અમારે કંઈક ને કંઈક આવા બનાવો બને છે મુદ્દો માત્ર પાવાગઢનો નથી પાવાગઢનો જો મુદ્દો છે અમારી પાસે આવા પુષ્કળ મુદ્દા છે અને દરેક મુદ્દા માટે વર્ષોથી અમે લડી રહ્યા છીએ અમે રડી રહ્યા છીએ અમે વિનંતી કરી રહ્યા છીએ અમે અરજીઓ આપી રહ્યા છે અમને આશ્વાસનથી વધારે લગભગ કંઈ મળતું નથી હવે અમને રિઝલ્ટ જોઈએ છે હવે હવે પછી શું હવે પછી શું મારી ઈચ્છા આવી છે હવે પછી શું એ મને ખબર નથી પણ હવે જો રિઝલ્ટ નથી આવતું ત્યાં સુધી મારે અહીંયાથી ખસવું નથી સગો દીકરો કોઈનો ઓફ થઈ ગયો હોય એના કરતાં વધારે વેદના અત્યારે અમારા અંતરમાં છે ગૃહમંત્રીને રજૂઆત કરવામાં આવી છે ગૃહમંત્રીશ્રીને રજૂઆત થયેલી છે તેઓશ્રી પણ અત્યારે પગલાં લઈ રહ્યા છે એવું તેઓએ સંઘના અગ્રણીઓને હાલત જણાવ્યું છે ગોધરા હાલોલ વગેરે સ્થળોએ પણ ચક્રો ગતિમાન થઈ ગયા છે જલ્દીમાં જલ્દી અપરાધીને કડક સજા થશે અને એ જમીન એ જ તીર્થંકરોની પ્રતિષ્ઠા માટે જૈન સંઘને સુપ્રત કરવામાં આવશે એવું આશ્વાસન એમણે આપેલું છે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે